નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભારત શ્રદ્ધાળુઓનો દેશ છે. આપણે ત્યાં મોટાભાગની વસ્તી ઈશ્વરમાં અપાર આસ્થા ધરાવે છે અને એટલે જ આપણા દેશમાં અનેક મંદિરો છે જે લોકોનું શ્રદ્ધાનું કેન્દ્ર છે. ગુજરાતના લોકો પણ ખૂબ જ આસ્થાળુ અને ભક્તિપ્રિય છે. આજે અમે તમને લઈ જઈ રહ્યા છીએ ગુજરાતના કેટલાક પ્રખ્યાત મંદિરોની સફરે. ગુજરાતના ફરવાલાયક સ્થળોમાં આ મંદિરો પણ ખૂબ જ લોકપ્રિય છે. મહુડી જૈન મંદિર. ગાંધીનગર જિલ્લાના માણસા તાલુકામાં આવેલું મહુડી જૈન મંદિર ગુજરાતનું ખૂબ જ પ્રસિદ્ધ મંદિર છે. ઘંટાકર્ણ મહાવીર ભગવાનનું આ મંદિર જૈન લોકોનું આસ્થાનું કેન્દ્ર છે. મહુડી મંદિરની સ્થાપના જૈન મુનિ બુદ્ધિસાગર સૂર્યે ઈસવીસન 1917માં કરી હતી. મહુડી મંદિરમાં પ્રસાદમાં મળતી સુખડી અહીંની દર્શન આવતા લોકો માટેનું આકર્ષણનું મુખ્ય કેન્દ્ર છે. વર્ષોથી મહુડીની સુખડીમાં સ્વાદમાં કોઈ ફેર નથી આવ્યો. ઘીથી લથપથ સુખડીનો પ્રસાદ ભગવાનને ધરાવીને લોકો હોશે હોશે ખાય છે. અહીંયાની ખાસ વાત એ છે કે આ સુખડીને તમે મંદિરની પ્રાંગણમાંથી બહાર લઈ જઈ શકતા નથી. એવી માન્યતા છે કે પ્રસાદની સુખડીને જો મંદિરની બહાર લઈ જવામાં આવે તો તમારી સાથે કંઈક અશુભ ઘટના બને છે, એટલે જ સુખડીનો પ્રસાદ ત્યાં મંદિરમાં જ ખાઈ જવાનો હોય છે. મહુડી મંદિર ગાંધીનગર પાસે ફરવાના સ્થળોમાંનું એક ખૂબ જ સુંદર સ્થળ છે. ambaji mandir. અંબાજી એ ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં આવેલું યાત્રાનું મોટું ધામ છે. અંબા માતાનું આ મંદિર આરાસુરના ડુંગરમાં આવેલા અરવલ્લી પર્વતથી ઘાટની નજીકમાં આવેલું છે. અંબાજી મંદિરમાં કોઈ દેવીની મૂર્તિની પૂજા નથી થતી, પરંતુ 20 યંત્રની પૂજા કરવામાં આવે છે. આ યંત્રની માન્યતા અનુસાર તે સિંહ યંત્ર છે, જે ઉજ્જૈન તેમજ નેપાળના શક્તિપીઠોનું મૂળ યંત્ર સાથે સંકળાયેલું છે. તેમજ યંત્રમાં 51 અક્ષર હોવાનું પ્રમાણ છે. દર આઠમે આ યંત્રની પૂજા થાય છે. બારે માસ યાત્રાળુઓ અંબાજી મંદિરના દર્શન માટે આવતા હોય છે. દર પૂનમે સૌથી વધુ શ્રદ્ધાળુઓ આવે છે અને મંદિરમાં શિખર ઉપર ધજા ચડાવે છે. અંબાજીમાં નવરાત્રિ પણ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. અંબાજીના મંદિરમાં માતાજીની માન્યતા તથા શ્રદ્ધાળુઓ લોકોનો વિશેષ જોવા મળે છે. અંબાજીના દર્શન સાથે તમે આબુ ફરવા જવાનું પ્લાનિંગ કરી શકો છો. મોટાભાગના ટ્રાવેલર્સ આબુ અંબાજીની સહિયારી ટ્રીપનું પ્લાન કરતા હોય છે. ધન્યવાદ મિત્રો, વિડીયો ગમી હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.